નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First ન્યૂઝ. હું છું અમિતા. દુષ્કર્મ અને છેડતીના કિસ્સામાં મળી રહ્યો છે ઝડપી ન્યાય. ગૃહ વિભાગની ઈચ્છા શક્તિથી આ બની રહ્યું છે શક્ય. સરકાર અને પોલીસની ઈચ્છા શક્તિથી કેસનો ઝડપી નિકાલ આવી રહ્યો છે. દુષ્કર્મના દોષિતોને તેમના પાપની આકરી સજા મળી રહી છે. કપરાડામાં સગીરાને પીંખનારા નરાધમને વીસ વર્ષની જેલની સજા આપવામાં આવી. સગીરાને ભગાડી જઈ આરોપીએ વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. આરોપીએ સગીરાને ગર્ભવતી પણ બનાવી. મહેસાણામાં સગીરાને ભગાડી દુષ્કર્મ કરી કેસમાં વીસ વર્ષની કેદની સજા સંભળાવવામાં આવી. મહેસાણા સ્પેશિયલ પોક્સો જજે પંદર હજારનો દંડ પણ ફટકાર્યો. તો અમરેલીમાં દુષ્કર્મ કેસમાં પાંચ આરોપીને આજીવન કેદની સજા આપવામાં આવી છે અને પીડિતાને ચાર લાખ રૂપિયાનું વળતર ચૂકવવા પણ કોર્ટે આદેશ આપ્યો છે. ન્યાય અપાવવા માટે સરકાર કટિબદ્ધ છે. સરકાર તરફથી આ પ્રતિબદ્ધતા દર્શાવવામાં આવી છે અને સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે કે નહીં બચે નરાધમ. વલસાડમાં જ્યાં ધરમપુરની પોક્સો કોર્ટે ચુકાદો આપ્યો, સોળ વર્ષીય કિશોરી પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. આ કેસમાં આરોપીને વીસ વર્ષની સજા સંભળાવવામાં આવી. ચાર સંતાનનો પિતા આરોપી સતીશ વાજવડિયા, જેણે કોર્ટે સજા આપી છે. આરોપીએ કિશોરી પર વારંવાર દુષ્કર્મ આચરી તેને ગર્ભવતી બનાવી હતી. પીડિતાને રૂપિયા ત્રણ લાખનું વળતર ચૂકવવા પણ કોર્ટે આદેશ આપ્યો છે. એટલું જ નહીં, મહેસાણાની જો વાત કરવામાં આવે તો મહેસાણામાં સ્પેશિયલ પોક્સો કોર્ટે દુષ્કર્મ કેસમાં સગીરાને ભગાડીને દુષ્કર્મ આચરનાર આરોપીને સજા ફટકારી. વીસ વર્ષની કેદ અને પંદર હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. બે હજાર બાવીસમાં સગીરાને લગ્નની લાલચ આપીને ભગાડી ગયો હતો નરાધમ. સગીરાને આઠ દિવસ સુધી ગોંધી રાખી અને વારંવાર દુષ્કર્મ આચર્યું. ભોગ બનનારને એક લાખ વળતર તરીકે આપવા પણ કોર્ટે આદેશ કર્યો છે. બે હજાર ઓગણીસના કેસમાં અમરેલી કોર્ટે પાંચ આરોપીને સજા ફટકારી. આ પાંચ આરોપીને દુષ્કર્મ કેસમાં આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. ચૌદ વર્ષની સગીરા સાથે દુષ્કર્મ કેસમાં કોર્ટે ભોગ બનનારને ચાર લાખનું વળતર ચૂકવવા પણ આદેશ કર્યો છે.